પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે, સાથે જ સોમવતી અમાસનો પણ અનોખો સંયોગ છે. તો SURAT ના ઓલપાડ તાલુકાના સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં ભસ્મ આરતી કરાઈ હતી. મહાદેવના ભક્તો માટે ખૂબ મહત્વનો એવો શ્રાવણ માસ આજે પૂર્ણ થઈ રહ્યો છે. પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે, સાથે જ સોમવતી અમાસનો પણ અનોખો સંયોગ છે. એટલું જ નહીં, સોમવારથી શરૂ થયેલા શ્રાવણ માસ પણ સોમવારે જ પૂર્ણ થઈ રહ્યો છે. તો રાજ્યના શિવ મંદિરોમાં ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. મંદિરમાં ભક્તો બેલીપત્ર, જળ અને દૂધનો અભિષેક કરી રહ્યા છે. GUJRATભરમાં શિવ મંદિરોમાં શ્રાવણનો છેલ્લો સોમવાર હોવાને કારણે ભક્તો દર્શન માટે પહોંચી રહ્યા છે. શ્રાવણ માસનો છેલ્લો સોમવાર અને સોમવતી અમાવસનો દુર્લભ સંયોગ છે. તો SURATના ઓલપાડ તાલુકાના સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં ભસ્મ આરતી કરાઈ હતી. ઉજ્જૈનના મહાકાલની થતી ભસ્મ આરતીની જેમ કરાઈ હતી. શ્રાવણ માસનો છેલ્લો સોમવાર હોવાથી વિશેષ પૂજાપાઠ સાથે આરતી કરાઈ રહી છે. આજે છેલ્લો સોમવાર હોવાથી મોટી સંખ્યામાં ભક્તો શિવાલયોમાં દર્શન કરશે.